નમસ્કાર દોસ્તો, અમરેલીની અંદર લેટર કાંડ મુદ્દે હવે આ સમગ્ર તપાસની અંદર નિર્લિપ્ત રાયની એન્ટ્રી થઈ ચૂકી છે. અમરેલી લેટર કાંડની અંદર મહત્વની માહિતી સામે આવી રહી છે. અમરેલી લેટર કાંડની તપાસ નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. હવે અમરેલી લેટર કાંડની સમગ્ર તપાસ એસએમસી કરશે. પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે તમામ રાજકીય અને સામાજિક આગેવાનો મેદાનમાં આવ્યા છે. કોંગ્રેસના કાર્યકરો ધરણા પ્રદર્શન કર્યા બાદ આખરે લેટર કાંડ કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપાઈ છે અને આ કેસની તપાસ હવે એસએમસીના વડા નિર્લિપ્ત રાય કરશે. અને નિર્લિપ્ત રાયની કામ કરવાની સ્ટાઇલથી તમે અને હું બધા આપણે વાકીફ છીએ. નિર્લિપ્ત રાય એક એવા એસપી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અમરેલીની અંદર, જે કોઈ પણ રાજકીય આકાઓથી ડરતા નથી અને હંમેશા કાયદાની પૂજા કરે છે. આ ઘટનામાં સંડોવાયેલી યુવતીના આક્ષેપોની તપાસ માટે એસએમસીના વડા નિર્લિપ્ત રાય સવારે અમરેલી દોડી આવ્યા હતા અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. અહીંના સર્કિટ હાઉસ ખાતે યુવતી તેમજ ફરિયાદીના નિવેદનો લેવાયા હતા. આ ઉપરાંત નિર્લિપ્ત રાયે જે સ્થળે યુવતી અને અન્ય આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું તે સ્થળની પણ મુલાકાત લીધી હતી. મારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો નીચે કોમેન્ટની અંદર તમારા મંતવ્યો જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરી આવા વીડિયો તમને મળતા રહે.